અમદાવાદના Shela વિસ્તારના તમામ રોડ બિસ્માર હાલતમાં. એક કિલોમીટર વિસ્તારમાં જ સોથી વધુ મસમોટા ખાડા પડ્યા છે. જે રીતે ક્લબો સેવન થી વીઆઈપી રોડ સુધીના તમામ રોડ એ ખાડા જ ખાડા જોવા મળે છે. ભારે વરસાદને કારણે રોડ ધોવાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગત ત્રીસ જુલાઈથી રોડ પર પડેલા ભુવાનું સમારકામ થયું નથી.
Shela વિસ્તારના કોઈ પણ રોડની તમે વિઝિટ કરો તો કમર તોડ રોડ તમારી કમર તોડી નાખશે, એમાં કોઈ બેમત નથી. કોઈ પણ રોડ ઉપર જાઓ, વીવીઆઈપી રોડ છે, ક્લબ ઓ સેવન રોડ છે અથવા સ્કાય સિટી ચાર રસ્તા જે આપ જોઈ રહ્યા છો, આ તમામ રોડ જે છે તેની ઉપર મસ્ત મોટા ખાડા પડેલા છે. લગભગ એકથી દોઢ કિલોમીટરના સરાઉન્ડિંગ એરિયામાં સોથી વધુ ખાડા છે અને તમામ ખાડામાં પાણી છે અને પાણીને કારણે ખાડા દેખાતા નથી અને તમામ વ્હીકલ જે છે તેમાં પટકાઈ રહ્યા છે. લોકોની હાલત ખૂબ જ ગંભીર બની છે. સામે દેખાઈ શકાય કે સ્કાય સિટી ચાર રસ્તા ઉપર જે ભૂવો ત્રીસ સાતે પડ્યો તેનું સમારકામ હજુ સુધી થયું નથી. આસપાસમાં આવેલા કોમ્પ્લેક્સ તમામ વેપારીઓના વેપાર જે રોજગાર છે તે ઠપ થઈ ગયા છે. આખે આખા રોડમાંથી નીકળવું પણ ભારે થઈ પડ્યું છે. લોકોની હાલત ખૂબ જ કફોડી છે અને લોકોએ અહીંથી પસાર થવું ખૂબ ભારે થઈ રહ્યું છે. સ્થાનિક લોકો છે આપણી સાથે, તમે અહીંયાથી આવી રહ્યા હતા, કેટલી તકલીફ, કેટલી હાલાકી?
પૂરેપૂરી તકલીફ છે. સ્કૂલે છોકરાઓને લઈ જવા માટે બીક લાગે છે કે ખાડામાં પડી જશું, ફ્રેક્ચર થશે, અગર તો દવાખાનાના પૈસા નહીં હોય આપણી પાસે, એવી બધી અમને તકલીફ છે. વહેલામાં વહેલી તકે આ બધા રિપેર કરાવવા જોઈએ એવી મારી માગણી છે.
બિલકુલથી આપનું શું કહેવું છે, જે રીતે અહીંયા વીઆઈપી રોડ છે કે ક્લબ ઓ સેવન રોડ છે, રોડનું નામ વીઆઈપી પણ રોડ વીઆઈપી નથી,
કોઈ વીઆઈપી રોડ નથી, બધા ચારે બાજુ ખાડા છે. ઘરની બહાર નીકળવું અને પાછું ઘરે આવવું એટલું મોટું રિસ્કી કામ થઈ ગયું છે. આ મેઇન રસ્તો, રિંગ રોડથી આવવાવાળો આ મેઇન રસ્તો બે મહિનાથી બંધ પડેલો છે. ઘરે જવા માટે ચાર જગ્યાએ ફરી ફરીને અમારે જવું પડે છે, બરાબર? અને જે ખાડા છે એની અંદરથી આજે ટુ વ્હીલર લઈને નીકળવું હોય કે આજે તમારા ઘરના બહાર નીકળે ને તો સેફલી ઘરે આવશે કે નહીં એની આપણને ચિંતા છે.
કોઈ ગેરંટી નથી,
કોઈ ગેરંટી નથી. ખરેખર આપણા ટેક્સનો પૈસો બધો પાણીમાં જઈ રહ્યો છે.
પાણીમાં જઈ રહ્યો, કેટલી તકલીફ?
ये बहुत तकलीफ है सर। यहाँ पे कन दो महीने से इतना खड्डा है, इतना खड्डा है कि आने जाने का भी नहीं वो होता है सर। बहुत बार ये खड्डा बहुत हो गया है सर यहाँ।
બિલકુલ, જે રીતે ખાડા અને ખાડામાં પાણી અને તેમાં લોકો પટકાય એટલે એમને ભારે નુકસાન થાય તેમાં કોઈ બેમત નથી. વીઆઈપી રોડ અહીં આવેલો છે પરંતુ લોકોની હાલત ખૂબ ગંભીર છે અને લોકોના રોજગાર ધંધા પણ ઠપ થઈ ગયા છે. જે જે કપરી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. રોડ, રેતી, કપચી, સિમેન્ટ, રોડ રસ્તા તમામનો સંગમ તૂટી ગયો છે અને ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો પોતાના જીવના જોખમે અહીંથી પસાર થતા નજરે પડે છે અને તેમની આપવીતી જે Gujarat First સમક્ષ વર્ણવી રહ્યા છે તે ખરેખર સત્તાધિકારીઓએ સાંભળવા જેવી છે. Ground zero report Gujarat First બતાવી રહ્યું છે, એટલે તાકીદે તેનું સમારકામ થાય તે પણ જરૂરી છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સંજય જોશી, Gujarat First, Shela, Ahmedabad.